એમ કહેવાય છે કે જ્યારે પાંડવો વનવાસમાં આવેલા, પાંડવો અહીં રોકાયેલા, પાંડવના ટાઈમની મૂર્તિ આ કહેવાય. અને એ મૂર્તિ પુરા છે સાહેબ, મૂર્તિ ઘડેલી કોતરેલી મૂર્તિ નહીં, કુદરત છે બનાવેલી નહીં. એમની સાઈડ લંબાઈ 18 ફૂટ લંબાઈ છે. નીચે
તો આ મંદિર આશરે કેટલું જૂનું હશે?
એમ તો 5000 વર્ષ આગળની વાત છે.
નમસ્કાર મિત્રો, ઝરૂખોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી પહોંચ્યા છે jambughodaના જંગલમાં zand hanuman દાદાના દર્શને. આ મંદિરનો ઇતિહાસ 5000 વર્ષ કરતાં પણ જૂનો માનવામાં આવે છે અને mahabharat કાળ સાથે સંકળાયેલો છે. આ મંદિરની મુલાકાત લો છો તો તમે આ મંદિરે 18 ફૂટ ઊંચી દાદાની પ્રતિમાના દર્શન કરી શકો છો. ત્યારબાદ એક પૌરાણિક શિવ મંદિર પણ અહીંયા આવેલું છે અને ત્યારબાદ અર્જુને તીર મારીને પાણી કાઢ્યું હતું એ જગ્યા અને વનવાસ દરમિયાન અહીંયા પાંડવો રહ્યા હતા તો ભીમ જે ઘંટીથી અનાજ દળતા હતા તે પણ તમે અહીંયા જોઈ શકો છો. આ વિડીયોમાં તમને આ બધી જ જગ્યાઓથી અવગત કરાવીશ, દાદાની આ પૌરાણિક મૂર્તિના પણ તમને દર્શન કરાવીશ, આનો ઇતિહાસ પણ તમને જણાવીશું. તો આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો ચલો હવે આગળ મંદિરના દર્શનથી આપણે વિડીયોની શરૂઆત કરીએ. આ પૌરાણિક મંદિર છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ઝંડ ગામે આવેલું છે અને તેનું ડિસ્ટન્સ pavagadhથી આશરે 40 કિલોમીટર અને વડોદરાથી આશરે 90 કિલોમીટરનું છે. દાદાના મંદિરનો એન્ટ્રન્સ કંઈક આ પ્રકારનો છે અને થોડી ઘણી સીડીઓ ચડીને આપણે દાદાના દર્શન માટે જઈ શકીએ છીએ. આપ સૌની ખાસ માહિતી માટે આ મંદિરમાં વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી એલાઉડ નથી, જોકે તેના માટે અમે સ્પેશિયલ પરમિશન લીધી હતી.
તો મિત્રો, મંદિરમાં પ્રવેશ કરતા જ આપણને ખૂબ સુંદર રામ ભગવાન, સીતા માતા અને લક્ષ્મણજી સાથે દાદાના પણ દર્શન થાય છે. અને આની તદ્દન પાસે જ દાદાની 18 ફૂટ ઊંચી મૂર્તિ પણ આવેલી છે. તો ચાલો આપણે હવે દાદાના આગળ જઈને દર્શન કરીએ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
દાદાના સુંદર મજાના દર્શન કરીને હવે આપણે મંદિરમાં ઉપસ્થિત મહારાજ સાથે વાતચીત કરીશું અને તેમને કહીશું કે મંદિર વિશે થોડી વિગત અને અહીંયાનો ઇતિહાસ પણ આપણને જણાવે.
હવે સાહેબ, અહીંયા મૂર્તિ જો કે પુરાણી છે, પણ ગામનું નામ ઝંડ છે, એના પરથી zand hanuman કહેવામાં આવે છે.
હા. હમ. હમ.
મૂર્તિ પુરાણી છે. અહીંયા અમારા તાલુકો બોડેલી, જિલ્લો ઉદયપુર, ઉદયપુર જિલ્લામાં અમારું ઝંડ ગામ આવેલું છે.
હમ. હમ.
અહીં ત્યાંથી બોડેલીથી વાયા જાંબુઘોડા, જાંબુઘોડાથી પેટ્રોલ પંપથી 11 કિલોમીટરના અંતરમાં અમારે ઝંડ ગામ અંદર આવેલું છે.
હમ.
અને મૂર્તિ પુરાણી સાહેબ, મૂર્તિ ઘડેલી કોતરેલી મૂર્તિ નહીં, કુદરત છે, બનાવેલી નહીં. એમની સાઈડ લંબાઈ 18 ફૂટ લંબાઈ છે, નીચે દબાયા શનિની પનોતી છે.
હમ.
પછી વર્ષમાં બે વાર મેળા થાય છે, હનુમાન જયંતિ, ચૈત્રી સુદ પૂનમનો મેળો અને મોટો મેળો શેલા શ્રાવણના શનિવારના દિવસ વર્ષમાં બે વાર મેળા થાય છે.
હમ.
શનિ અને રવિ અને મંગળ, આ 3 દિવસ પબ્લિક વધારે ચાલુ રહે છે. અને એમ કહેવાય છે કે જ્યારે પાંડવો વનવાસ પાયેલા, પાંડવો અહીં રોકાયેલા, પાંડવના ટાઈમની મૂર્તિ આ કહેવામાં આવશે હેડુંબાવન. જોવાલાયક નીચે શિવજીનું મંદિર છે, એ બી પુરાણી તો પર રિપેરિંગ કર્યું છે.
હમ.
આગળ પાંડવો કુંડ છે, ત્યાં દ્રૌપદીને તરસ લાગી હતી, અર્જુને તીર મારીને પાણી કાઢ્યું, એ જગ્યા છે. પહેલાં વાવ હતી, પછી કુંડ બન્યા છે, તો પાણી બારોબાર ઝરણું નીકળ્યા કરે છે, વયા કરે છે.
સરસ.
આગળ ભીમઘંટી, તે ભીમઘંટી જતાં આવતા 20 મિનિટ, જતાં આવતા 20 મિનિટ. એ ઘંટી એમ કહેવાય છે કે જ્યારે પાંડવો વનનો પાંડવો એટલે હેડુંબાવન, હેડુંબાવન આ કહેવામાં આવે છે.
હમ.
એટલે પાંડવોના ટાઈમ કહેવામાં આવે છે સાહેબ. એથી આગળ પર કંઈ છે નહીં. અહીંયા ઇતિહાસ થોડો લાંબો છે, પણ ટૂંકમાં બતાવી દઈએ તો બસ આટલું છે. તો
તો આ મંદિર આશરે કેટલું જૂનું હશે?
એમ તો 5000 વર્ષ આગળની વાત છે સાહેબ. પાંડવ
mahabharat સાથે જોડાયેલો ઇતિહાસ.
ભાઈ આગળ ઇતિહાસ બી છે, પણ લેખ વંચાતો નથી. એ મૂર્તિ પુરાણ છે સાહેબ, મૂર્તિ ઘડેલી કોતરેલી મૂર્તિ, મૂર્તિ પાંડવો ટાઈમ કહેવામાં આવે છે.
ઓકે, આ મૂર્તિ સ્વયંભૂ આવેલી છે?
સ્વયં સ્વયં.
સ્વયંભૂ છે. તો આ મિત્રો, આ દાદાના દર્શન તમને 18 ફૂટ ઊંચી મૂર્તિ અને
અને શ્રાવણ માસમાં તો સાહેબ બહુ ગીર્દી. શ્રાવણ માસ હવે તો બહુ ગીર્દી પબ્લિક વધી ગઈ. શ્રાવણ માસમાં તો અહીંયા લાઈન લાગી જાય, પડાપડી થાય દિવસ, આખો દિવસ, બે દિવસ તો બધું બહુ પબ્લિક, 5થી હજારો પબ્લિક, લાખો તો નહીં કહેતા પણ હજારો પબ્લિક. અને આપણું અહીંયા કંઈક આપણું કામ ધારીને આવે, આપણું કામ નહીં દાદા મનની મર્યાદા દાદા પૂરી કરે છે, આશા પૂરી કરે છે. તમે જે બાધા લો તે તળાવ તો સિંધુ આવો તો જેમાં જે લાવો તે આપણું કામ પૂરું થાય. ભગવાનના ધરાય છૂટે પગલું છૂટી થાય છે, તો આપણું કામ પૂરું કરે છે દાદા. તો આટલું કંઈ હવે બંધ કરીએ સાહેબ. તો જય સીતારામ.
જય શ્રી રામ, જય શ્રી રામ. મિત્રો, દાદાના દર્શન કરીને આપણે આગળ વધીએ તો આ કે પૂરો એરિયા છે. અહીંયાથી દાદાને તેલ ધરાવવામાં આવે છે. તમે જોઈ શકો છો અહીંયા તેલના ડબ્બા.
એ બધા ડબ્બા બધા બાધા એના છે, ડબ્બા બધા બાધા જે બધા રાખે એના છે.
લોકો જ્યાં અહીંયા શ્રદ્ધાથી બાધા રાખે છે ત્યારે તેમની બાધા પૂરી થાય છે ત્યારે લોકો અહીંયાથી દાદાને તેલ ચડાવે છે. આ સરસ સુવિધા આપવામાં આવી છે જે દાદાના સુધી તેલ અહીંયાથી પહોંચી જાય છે. અહીંયાથી આગળ જઈએ આપણે તો આગળ બી એક ખુલ્લો એરિયા આપેલો છે. અહીંયા તમને એક ફોટો બતાવ જૂનો આ મંદિરનો કે
પહેલા જૂનો ફોટો હજુ સાલે મેં રાખી મૂકી છે કે પહેલા આવું ખુલ્લું, પછી સુધારો થયો. મૂર્તિ પુરાણી છે.
આ જૂની મૂર્તિ
પહેલાં આવું ખુલ્લું હતું, પછી સુધારો થયો. એકદમ ખુલ્લું હતું, જંગલ જેવું હતું.
અને આ કવર આ વાંદરાઓને એના લીધે કવર કર્યું કે
આ મોકળા અંદર આવી જાય ને પબ્લિકને હેરાન કરે એટલા બધા જારી મારી લીધી.
હા જાણી. અને આ જૂનું મંદિર.
આ જૂનો ફોટો.
આપણે આ જગ્યાથી આગળ જઈએ તો અહીંયા શ્રીફળ વધેરવા માટે સરસ જગ્યા આપેલી છે અને આ રસ્તો એ એક્ઝિટનો છે. અહીંયા શનિવાર, રવિવાર અને મંગળવારના દિવસે ઘણા બધા ભક્તો આ મંદિરની મુલાકાતે આવે છે અને દાદાના દર્શન કરીને ધન્ય અનુભવે છે.
હવે આપણે આ રસ્તેથી ઉપર જઈશું અને મંદિરની પ્રદક્ષિણા કરીશું. તો મિત્રો, હવે આ રસ્તેથી આપણે મંદિરની ઉપરની સાઈડ ઉપર જઈશું. આ મંદિરની ઉપરની જગ્યા છે. અહીંયા પૂરી કોર્ડન કરેલી છે. અહીંયા વાનરની સંખ્યા ઘણી બધી વધારે છે, તો અહીંયા અંદર ના આવી જાય એટલે આ પૂરી જગ્યા કોર્ડન કરેલી છે. અને દાદાની મૂર્તિ પેલી બાજુ છે. હું તમને પેલી તરફ બી જઈને બતાવીશ દાદાની મૂર્તિ ત્યાંથી કેવી લાગે છે. અહીંયા ભક્તોએ ચડાવેલી ધજા ને અહીંયાથી જોઈ શકો છો દાદાની મૂર્તિ. અને હા, એક ખાસ વાત, જો તમે આ મંદિરની મુલાકાતે જાઓ છો તો દાદાની આ 24 કિલોની ગદા અને સાથે સાથે આ 60 કિલોની ગદાના દર્શન અવશ્યથી કરજો. હવે આપણે મંદિરથી પગથિયા ઉતરીને આગળ જઈશું. પૌરાણિક શિવ મંદિરની બી દર્શન કરાવીશું. આગળ અર્જુને તીર મારીને જે જગ્યાએ પાણી કાઢ્યું હતું એ જગ્યા પણ બતાવીશું અને ભીમની ઘંટી પણ છે આગળ, એ જગ્યા પણ બતાવીશું તમને. તો ચલો આપણે આગળ જઈએ. હવે પગથિયાના માર્ગ પર હિડમ્બાવનમાંથી મળેલ અનેક પૌરાણિક મૂર્તિ તથા શિવલિંગ ભાઈ ભક્તોના દર્શન માટે મૂકવામાં આવેલા છે.
તો મિત્રો, દાદાના દર્શન કરીને આપણે હવે પૌરાણિક શિવજીના મંદિર પાસે આવી પહોંચ્યા છે. આ મંદિરનો ઇતિહાસ mahabharat કાળ સાથે જોડાયેલો છે અને થોડા સમય પહેલા જ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. આ મંદિરમાં આવેલા શિવલિંગના તમે દર્શન કરી શકો છો. તમે પાણીની ધારા જોઈ રહ્યા છો, તે ધારા અર્જુન દ્વારા જ્યાં જમીનમાં બાણ મારવામાં આવ્યું હતું ત્યાંથી આવી રહ્યું છે. હવે આપણે આગળ જઈશું અને એ જગ્યા પણ જોઈશું. અહીંયા કરેલા વર્ણન પ્રમાણે આ એ જ જગ્યા છે જ્યાં પાંડવોના વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગતા અર્જુને દ્રૌપદી માટે બાણ મારીને પાણી કાઢ્યું હતું. આ જગ્યાથી થોડા અંતરે ભીમની ઘંટી આવેલી છે, તો આપણે હવે જઈશું ભીમની ઘંટીના દર્શન માટે. ભીમની ઘંટીએ જવાના રસ્તે તમને આસપાસ ઘણી બધી દુકાનો જોવા મળશે, જ્યાં તમને નાસ્તા અને જમવાની ઉત્તમ સગવડ પણ મળી રહેશે. આ જ રસ્તા ઉપર તમને પૌરાણિક મંદિરના ઘણા બધા અવશેષો પણ જોવા મળી જશે.
જો તમે આ જગ્યાની મુલાકાત ચોમાસા દરમિયાન લો છો તો આ જંગલ ખરેખર એકદમ લીલુંછમ હોય છે. અને હા, આસપાસ અહીંયા ઘણા બધા વોટરફોલ પણ આવેલા છે, તો તેની પણ તમે સાથે સાથે મજા પણ માણી શકો છો. તો મિત્રો, હવે આપણે ભીમની ઘંટી પાસે આવી પહોંચ્યા છે. આ એ જ ઘંટી છે જેના દ્વારા ભીમ અનાજ દળતા હતા. ભીમની ઘંટીની પાસે તમને અહીંયા ઘણા બધા પૌરાણિક મંદિરના અવશેષો પણ જોવા મળશે. તો મિત્રો, હવે વિડીયોને અંત આપવાનો સમય આવી ચૂક્યો છે. કોમેન્ટ કરીને ચોક્કસથી અમને જણાવજો કે ઇતિહાસ સાથે રૂબરૂ કરાવવાનો અમારો આ પ્રયાસ તમને કેવો લાગ્યો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર પણ કરી દેજો. અને હા, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હવે ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.